આણંદ શહેરમાં ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે આણંદના વિદ્યાનગર રોડ પર આવેલા બીઓબી ગ્રુપ દ્વારા પર્યાવરણની થીમ પર ગણેશજીની મૂર્તિનું સ્થાપન કર્યું હતું. આણંદ શહેરમાં ગણેશોત્સવનો પ્રારંભ થયો છે, ત્યારે આણંદના વિદ્યાનગર રોડ પર આવેલી બીઓબી ગ્રુપ દ્વારા પર્યાવરણની થીમ પર ગણેશજીની મૂર્તિની સ્થાપન કરવામાં આવ્યું છે. આયોજકો દ્વારા વડાપ્રધાનના એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત લોકોમાં પર્યાવરણ જાગૃતિ આવે એ માટે આભે ઓફ જંગલનું થીમ પણ ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. તેમજ આરતી બાદ શ્રદ્ધાળુઓને તુલસીના છોડ પણ આપવામાં આવ્યા હતા. આ સાથે દસ દિવસના ગણેશ મહોત્સવ દરમિયાન દસથી બાર હજાર જેટલા તુલસીના છોડનું વિતરણ પણ કરવામાં આવશે. તેમજ જંગલો બચાવો, વૃક્ષો બચાવનો સંદેશ પણ આપવામાં આવશે.
બીઓબી ગ્રુપ દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી ગણેશ મહોત્સવનું આપણે આયોજન કરીએ છીએ અને આ આપણું આ પંદરમું વર્ષ છે. આ વખતની આપણી થીમ એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણને અનુલક્ષી છે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ આ વખતે એક સૂત્ર રાખ્યું હતું કે એક પેડ મા કે નામ. એના જ અનુસંધાને આપણી આ વખતની આપણી આ એક થીમ છે. અને આમાં વિશેષ વાત એ છે કે આપણે દરરોજ દરરોજ સાંજે આરતી પછી અ, જે ભક્તો આવ્યા હોય એને જે આપણે પ્રસાદ વિતરણ કરવાનું છે, સાથે સાથે પ્રસાદની સાથે સાથે અમે તુલસીના છોડોનું પણ રોજ લગભગ હજારથી વધુ તુલસીના છોડોનું પણ વિતરણ સાથે સાથે કરીશું. એટલે લગભગ થાય અ, દસ દિવસ દરમિયાન દસથી બાર હજાર તુલસીના છોડોનું પણ અમે સાથે સાથે વિતરણ પણ કરવાના છીએ.